હા, વધાવવા જોઈએ. અને હું કહું છું અહીંથી કે એવા આશીર્વાદ આપું છું કે ભગવાન એમના હાથે, એમના પરિવારના હાથે આવા કાર્યો, અસંખ્ય કાર્યો ભક્તિના અને કરાવ્યા જ કરે, કરાવ્યા જ કરે. હા, કોઈને લાગે કે આમાં શું મોટી વાત છે, પણ એક દિવસ આપણા ઘરે કોઈ એક સાધુને કે કોઈ એક મહેમાનને જમાડવું હોય ને, ચા પણ મૂકવી હોય ને, મને અનુભવ છે, કારણ કે હું બધે બહાર ફરતી હોઉં, મને ઘરમાં બહુ રસ ના હોય. અને ઘરમાં રસ એટલે ના હોય કે મને મારું ખાવાનું પણ મને ઈચ્છા ના હોય. હું કોઈ દિવસ મમરાઈ ખાઈને હુઈ જાઉં, કોઈ દિવસ કોફી પીને હુઈ જાઉં, કોઈ દિવસ એમ પણ એમને એમ પણ હુઈ જાઉં. પણ જો આપણા ઘરે કોઈ દિવસ કોઈ મહેમાન આવ્યા હોય સ્પેશિયલ, અને એને એમ કીધું હોય આપણા ઘરવાળાએ બહેનોને કે મહેમાન આવવાના છે ને થોડુંક સ્વાદિષ્ટ ને એકાદું મિષ્ટાન બનાવજો, ત્યારે બહેન પાછા એમ કહી દે, મિષ્ટાનમાં શું બનાવશું, નહીં બનાવીએ તો ના ચાલે. તો ભાઈએ તમને બધું વ્યવસ્થા આપી છે, ગૃહિણી તરીકે તમે અન્નપૂર્ણા થઈને એમના ઘરમાં મહારાણી થઈને બિરાજમાન છો, તો એક મહેમાન આવે છે, પાંચ મહેમાન આવે કે કોઈ સાધુ સંત આવે, એના માટે રસોઈ બનાવવામાં તકલીફ. અને હવે તો પાછું કેવું, પહેલા એવું હતું કે ભાઈ કળિયુગ આવતા, હવે તો પ્લાસ્ટિકના કંગન થઈ ગયા ને ઘેર ઘેર નળરાજા આવી ગયા. હા, કળિયુગ આવ્યો ને એટલે આ પ્લાસ્ટિકના કંગન થઈ ગયા અને ઘેર ઘેર નળરાજા આવી ગયા. ચકલી ખોલો કે પાણી, પહેલા તો જવું પડતું આમ સિંચવા માટે. હા, બે બે ગાંવ કુવા પર, અને માથા પર બે બેડા હોય ને કે કાખમાં છોકરું હોય પાછું રડતું શેડા નીકળતું. હા, એને પાછા હાલી હાલી કરતા કરતા બે બહેનો એકબીજાને આમ હાથમાં તાલી આપીને, અલી મારા ઘરે આજે આમ રસોઈ થવાની છે, તારા ઘરે કોણ આવવાનું છે, તારા ઘરવાળા કેમ છે, આવી બધી વાતો કરતી, મીઠી મીઠી વાતો કરતી, બેડા માથે લીધા હોય અને એ બે બેડા મૂક્યા હોય ને આમ તાલી મારતી હોય, પોતાનું બાળક કાન કુંવર કેડમાં લીધો હોય ને પાછું કાન કુંવરને તકલીફ ના પડે અને બેડું છલકાય નહીં. આમ તાલી આપતી જાય, વાતો કરતી જાય, રૂમ ઝૂમ રૂમ ઝૂમ, પગમાં પાયલ પહેરેલી હોય, માથે છેડો લીધો હોય આટલે સુધીનો, અને એની આંખોમાં કાજળ નાખેલું હોય, મોટો અંબોડો હોય, માથે બેડા હોય, અને રૂમ ઝૂમ પાદરમાં જતી હોય ને, પણ એના માથા પરથી બેડામાંથી પાણી ન છલકાય. હા, કેવું ધ્યાન એનું. હા, એ હતી આપણી માં, એ હતી આપણી દાદીઓ, પરદાદીઓ. એને ધ્યાન હતું કે માથે બેડું લીધું છે. અને ચોરે ચાર દાદા બેઠા હોય ને તો પાછા ખોખારો ખાય, જો બહેનો વાતો કરતી હોય તો એટલે બહેનો સમજી જાય કે અહીંયા આપણે દાદા સામે વાતો નહીં કરવાની, ઊંચા અવાજે નહીં બોલવાનું. હા, ગામના રજપૂતો બેઠા હોય ને તો ગામની બધી જ જાતની બહેનો ત્યાંથી નીકળે ને તો ઘૂમટ તાણે, આટલો ઘૂમટો તાણી લે.